ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલું છે બાલારામ મહાદેવનું મંદિર. આ મંદિર સાથે અનેક રહસ્યો જોડાયેલા છે. બનાસકાંઠા જિલ્લાના કાશ્મીર તરીકે ખ્યાતનામ આ ધામ ઉપર હજારો શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે અને દર્શન કરી ધન્યતા અનુભવે છે. ત્યારે આજે આપણે બાલારામ મહાદેવ સાથે જોડાયેલી હકીકત અને દંતકથા વિશે વાત કરીશું. આમ તો બનાસકાંઠા જિલ્લો સૂકો જિલ્લો છે અને મોટાભાગના વિસ્તારમાં રણ પ્રદેશ આવેલો છે, પરંતુ આ સૂકા વિસ્તારમાં પણ નંદનવન સમાન જંગલ આવેલું છે અને આ જંગલમાં બિરાજમાન છે બાલારામ મહાદેવ. પાલનપુરથી માત્ર 12 કિલોમીટર દૂર આવેલું બાલારામ મહાદેવનું મંદિર પ્રકૃતિની ગોદમાં સ્થાપિત થયેલું છે અને મંદિરની બાજુમાં જ ખળખળ કરતી બાલારામ નદી પણ વહે છે. શ્રાવણ માસમાં આ મંદિર ભક્તોની ભીડથી ઉભરાઈ જાય છે. આ પવિત્ર મંદિરના ઇતિહાસ વિશે વાત કરવામાં આવે તો સદીઓ પહેલા માનવભક્ષી દુષ્કાળ પડ્યો હતો અને અહીં વસતા લોકો પોતાના બાળકોને આ જંગલમાં મૂકી હિજરત કરીને જતા રહ્યા હતા. તે સમયે નિરાધાર બનેલા બાળકોની રક્ષા માટે સંત સ્વરૂપે મહાદેવ આવ્યા હતા અને અહીં ભૂમિમાંથી જળની ધારા નીકાળી હતી. આ બાળકોને માનવભક્ષી દુષ્કાળથી બચાવ્યા હતા. બાળકોને અહીંયા આરામ મળતા આ ધામનું નામ બાળ અને આરામ બે શબ્દો મળીને બાલારામ થયું. સમય વીતવા માંડ્યો અને વરસાદ થતાં જે લોકો આ વિસ્તાર છોડીને ગયા હતા તે લોકો પરત આવ્યા ત્યારે પોતાના બાળકોને તંદુરસ્ત જોતા આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા અને મહાદેવના ચમત્કારથી અહીં બાલારામ મહાદેવ પ્રસિદ્ધ થયા હતા.
ઉત્તર ગુજરાતની અંદર પાલનપુરથી 15 કિલોમીટરે જંગલમાં મંગલ એવા બાલારામ મહાદેવનું તીર્થધામ આવેલું છે, જ્યાં ગંગાજી અવિરત રીતે બાલારામ મહાદેવને અભિષેક કરે છે. એની જે પરંપરા રીતે દંતકથા જે છે તે એમ કહેવાય છે કે માનવભક્ષી ભયંકર કાળ પડ્યો હતો. એવા ભયંકર કાળની અંદર પોતાના બાળકો અહીંયા આગળ ભગવાનના ભરોસે મૂકીને લોકો જતા રહેલા. એ વખતે એમ કહેવાય કે ભગવાન હતા, કોઈ ઋષિમુનિ હતા, તપસ્વી હતા, એ બાળકોની સાથે બેસી અને વાત કરી અને પોતાના તપોબળથી આ જળ ઉત્પન્ન કરી બાળકોને જીવનદાન આપ્યું. બાલ વત્તા આરામ એટલે બાલારામ. સમય ધીરે ધીરે પરિવર્તન થયો, વરસાદ પાણી થયા, સારા દિવસો એટલે જે પરિવાર હતા એ પાછા આવ્યા તો એમના બાળકો બધા તંદુરસ્ત મળ્યા. એટલે એમણે કહ્યું કે આ ભયંકર કાળમાં અમે પરાણે બચ્યા છે, તમને કોણે રક્ષણ કર્યું, કોણે સાચવ્યા? તો કે અમારી જોડે તો એક સંત છે, એ જાદુ કરીને પાણી ઉત્પન્ન કર્યું છે, જાદુ કરીને ખાવા લાવે છે. તો કે પણ એ સંત છે ક્યાં બાલરૂપના? જ્યાં અત્યારે અવિરત ગંગાજળ ચાલે છે ત્યાં આગળ શિવલિંગ રૂપ અદ્રશ્યમાન થયા, એટલે બાલારામ મહાદેવ તરીકે પ્રસિદ્ધ થયા.
સમય વીતવા માંડ્યો અને ભક્તો અહીં પૂજા કરવા લાગ્યા. ત્યારે એક સમયે પાલનપુરના નવાબ અહીંથી પસાર થઈ રહ્યા હતા અને ભગવાનના શિવલિંગ ઉપર જમીનમાંથી નીકળી રહેલા અવિરત પાણીના પ્રવાહને જોઈને આશ્ચર્ય થઈ ગયા હતા અને તેમણે આ પાણીનો સ્ત્રોત ક્યાંથી આવી રહ્યો છે તે અંગે જાણકારી મેળવવા માટે પ્રયાસ કર્યો. આ મંદિરમાં વહેતા પાણીના અવિરત સ્ત્રોત ઉપર સંશોધન કરાવ્યું ત્યારે ભગવાને પાલનપુરના નવાબને આ સંશોધન કરવા બદલ ચમત્કાર આપ્યો અને બાલારામ મહાદેવના ચમત્કારના પગલે પાલનપુરના નવાબે અહીં ભગવાનનું મંદિર બંધાવ્યું અને નવાબના કહેવાથી ગાયકવાડ સરકારે અહીં મંદિરમાં પૂજારીની નિમણૂક પણ કરી. આજે પણ આ પરિવાર મંદિરની પૂજા કરી રહ્યો છે.
આ અઘોર જંગલની અંદર બાલારામ મહાદેવનું પ્રાગટ્ય થયું અને જે પરિવારોના બાળકો બચ્યા હતા એમને કાલાવાલા કરીએ તો જતા રહ્યા. પણ એમ કહેવાય છે કે પાલનપુરના નવાબનું રાજ ચાલતું હતું ને એ ફરતા ફરતા આવેલા અને એને અજાયબી લાગી કે આ પાણી કેવી રીતના આવે છે. એમણે સંશોધન કરવાનો પ્રયત્ન કર્યો પણ કાંઈ મળ્યું નહીં. ભગવાને એમને ચમત્કાર આપ્યો અને પુરાવા આપ્યા કે તે આ મારું સંશોધન કરવાની બહુ મોટી ભૂલ કરી છે. એ નવાબ સાહેબ પાલનપુરથી અહીં ચાલીને આવેલા અને આ જે જૂનું મંદિર છે, આ ઓલ્ડ મંદિર છે, એ પાલનપુરના નવાબે બનાવી અને આ ભગવાનને બાલારામ મહાદેવને અર્પિત કરેલું. અને જે તે ટાઈમે અમને એમના કહેવાથી ગાયકવાડ સરકાર તરફથી અમારા પૂર્વજોને અહીં આગળ પૂજારી તરીકે નિયુક્ત કરેલા. મારે પણ અહીં 55 વર્ષથી તપસ્યા છે. ધીરે ધીરે જેમ જેમ ભગવાન ઉપર રુદ્રાભિષેક થતા રહ્યા એમ એમ ભગવાનનો ચમત્કાર વધતો ગયો. આજે લાખો ને હજારોમાં પબ્લિક આવે છે. મારો બાલારામ મહાદેવ દરેક બાળકોનું કલ્યાણ કરે છે. આ બાલારામ મહાદેવના દર્શન માત્રથી, અભિષેક પૂજા કરવા માત્રથી સમસ્ત કુંડલીના ગ્રહોના દોષો દૂર કરે છે.
ભવ્ય અને ચમત્કારિક ઇતિહાસ ધરાવતા બાલારામ મહાદેવના મંદિર ઉપર આવતા ભક્તો પણ અહીં આવી અહીંની સુંદરતાથી મોહિત થઈ ઉઠે છે અને વહેતા ખળખળ ઝરણા માનસિક શાંતિ આપે છે. દૂર દૂરથી પદયાત્રા કરીને આવતા ભક્તો પણ અહીંથી પસાર થતી નદીમાં સ્નાન કરી થાક મુક્ત થઈ જાય છે અને પ્રફુલ્લિત બની જાય છે.
આપ સૌ જાણો છો કે આ એક બહુ જ સારું અને સુંદર જગ્યા બાલારામ, કે જે ભગવાન શંકરનું મંદિર છે. કૃત્રિમ કુદરતી રીતે બનેલું એક ઝરણું, સ્વયં સંચાલિત જે ઝરણું કહી શકાય, જે અહીંયાથી જાય છે અને બહુ જ વર્ષો જૂનું પ્રાચીન મહાદેવનું મંદિર અહીંયા આવેલું છે. અમે વર્ષોથી અહીંયા આવીએ છીએ દર શ્રાવણ મહિનામાં અહીંયા આ ભગવાનના આશીર્વાદ લેવા માટે, અને બહુ જ સારું અંદર સુંદર જગ્યા છે. તમને બી પ્રાર્થના છે કે તમે બી અહીંયા આવો અને આ જગ્યાની મુલાકાત લો.
તો અમે લોકો ચાલતા ચાલતા આવ્યા. હું અમદાવાદથી આવું છું. અહીંયાથી અમે લોકો પાલનપુરથી ચાલતા ચાલતા અહીંયા આવ્યા. અહીંયા અદ્ભુત સ્થળ છે આ બાલારામ મહાદેવ, જ્યાં ચમત્કારિક પાણીની ધોધ થાય છે. કોઈને હજી સુધી ખબર જ નથી કે પાણી ક્યાંથી આવે છે. બહુ જ સરસ મંદિર છે, દર્શન કરવા જોઈએ બધાએ. અહીંયા આવીને સારું લાગ્યું, પાણીમાં ડૂબકી મારી, બહુ જ સરસ મજા આવી. ખરેખર આ ચમત્કારિક સ્થળ ઉપર દરેક જણાએ દર્શન કરવા જ જોઈએ.
વર્ષોથી બાલારામ મંદિરમાં ચાલતી આવું છું. અધિક મહિનો હતો, મારો ક્યારની ઈચ્છા હતી ભગવાનના મંદિરમાં ચાલતું આવવાની. બાલારામ ભગવાન પર મને બહુ શ્રદ્ધા છે. હું દર વર્ષે ચાલતી આવું છું. બાલારામ મંદિર એટલું સરસ છે કે અહીંયા આવીને નાહી, ભગવાનની પ્રાર્થના કરી, પૂજા પાઠ કર્યા. તમે પણ સર્વ બાલારામ મંદિરમાં આવો એવી મારી અપેક્ષા છે.
જે રીતે દિવસે ને દિવસે બાલારામ મહાદેવના મંદિરમાં ભક્તોનો જમાવડો થઈ રહ્યો છે, તેને લઈ સ્થાનિકો દ્વારા બાલારામ મહાદેવ સમિતિની રચના કરવામાં આવી છે. આ સમિતિ સરકાર અને મંદિરના પૂજારીના સહયોગથી બાલારામ મહાદેવ ખાતે આવતા યાત્રીઓની સુવિધા માટે પ્રયાસ કરી રહી છે.
હર હર મહાદેવ. આ બાલારામ મહાદેવ એ અતિ પ્રાચીન મહાદેવનું મંદિર છે અને આખા ગુજરાતમાં પ્રસિદ્ધ છે અને ગુજરાતનું કાશ્મીર ગણાય એવું આ બાલારામ આજે યાત્રાળુઓથી ખૂબ જ એવું પ્રસિદ્ધ થયેલું છે અને આજે એના વિકાસ માટે અહીંનું ટ્રસ્ટી મંડળ, મંદિરના પૂજારીજી અથાગ પ્રયત્નો કરી રહ્યા છે.
પ્રકૃતિના ખોળે વસેલા બાલારામ મહાદેવના મંદિરનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન છે. ભગવાન શિવે બાળકોને મૃત્યુથી બચાવી બાળકોને ભૂખ અને તરસથી આરામ અપાવ્યો હતો અને તેના લીધે બાળ અને આરામ શબ્દના સંયોજનથી આ ધામનું નામ બાલારામ ધામ પડ્યું હતું. પાલનપુરથી માત્ર 12 કિલોમીટર દૂર આવેલા બાલારામ મહાદેવના મંદિરમાં સ્થાપિત શિવલિંગ ઉપર સ્વયંભૂ જળનો અભિષેક થાય છે. ગાયની પ્રતિમાના મોઢામાંથી નીકળતું ગંગા સ્વરૂપ આ પાણી ભગવાનના શિવલિંગને 24 કલાક અને બારે માસ અવિરત અભિષેક કરે છે, જે બાલારામ મહાદેવ મંદિરની વિશેષ ખાસિયત છે. આ વર્ષે મોડા મોડા પણ શ્રાવણ માસ પૂર્ણ થવાની આરે પહોંચતા બાલારામ નદી સજીવન થઈ છે અને બાલારામ નદી સજીવન થતાં બાલારામ મંદિરની શોભા સોળે કળાએ ખીલી ઉઠી છે. અત્યારે બાલારામ મહાદેવ મંદિર ઉપર શિવજીના ચરણો ચૂમીને પસાર થતી બાલારામ નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે. ત્યારે મંદિરના પૂજારી અભિષેક મહારાજ દ્વારા પણ દર્શનાર્થીઓને અનુરોધ કરવામાં આવી રહ્યો છે કે મંદિર ઉપર દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓ પાણીના વહેણથી સુરક્ષિત અંતર જાળવી રાખે કે જેથી કોઈ દુર્ઘટના ન સર્જાય.